છે.
હાલો.
અરે વાહ દીકા વાહ. આપણા ગામમાં હાવજ આવ્યો છે, વાત સાચી છે? જય વીરબાજી ગાઈસ, કેમ છે બધા? મજામાં મજામાં દેશીઓ. ચાલો, મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને અમારે જવાનું છે હવે કામ પર. મેડમ હજી કે તૈયાર થયા લાગતા નથી, પૂછી જોઈ ઓલી વાર છે.
જય વિશ્વાસી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. અને વાગી ગયા છે પોણા નવ અને અમારે જવાનું છે કામે.
ચાલો તો પછી બ્લોગમાં બન્યા રહેજો.
ફેમિલી, તો આપણે આવી ગયા છીએ ઘરે અને વાગવામાં થયા છે આઠ અને સરજી છે ને પાણી ભરે છે, પાણી કામ કરે છે.
અને હું પાણી ભરું છું, પાણી આવીને પેલા પાણી ભરવું પડે અહીંયા.
જો કેવું મસ્ત મજાનું જો.
સુરતમાં રહેવું હોય તો પાણી ભરવું પડે, નકર દરેવી નકરા પાણી ભરવું પડે એવું છે.
હા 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 હા
ટીપડો ભરાઈ ગયું છે
ટીપડું ભરી વારી છે પાણીનું.
અને ગોવા ભરવાનું છે. હવે ગાગર રહી છે અને એક ડોલ રહી છે, પછી ભરાઈ ગયું એટલે આપણું કામ પૂરું. પછી આપણે
ગાગર માથા ઉપર મુકત ભરીને, માથા પર મુકત ગાગર.
હે ના રે ભાઈ, આપણું ગામડું છે, આપણે surat છે, surat નહીં, અહીં બધા
તે માથે ન મુકાય surat હોય તો? ગાગર માથા પર ન મુકાય એવું કોણે કીધું?
ખરાબ લાગે અહીંયા surat છે, surat તો એમ કે આ તો ગામડાનો ભોથાઈ જેવો છે હાવ.
કાંઈ ન લાગે.
એ surat ગયો તો સુધર્યો નહીં કે એટલે નો મુકાય, ગાગર નો મુકાય.
એવું કાંઈ ન હોય હો, ગામડું હોય કે શહેર હોય, પાણી ભરવાની સ્ટાઇલ તો એક જ હોય. માથે બેડું લઈને હેલી જાવ.
ના રે ભાઈ. ચાલો ગાઈસ, તો આપણી ડોલ ભરાઈ ગઈ છે, હવે આપણે બદલાઈ નાખી, ગાગરમાં મૂકી દઈએ.
ભરાઈ ગયું? ડોલ ભરી વાળજો.
અને આપણે પાણી ભરાઈ જાય એટલે ઉપર જવા દેવાનું છે દાદાના રૂમ પર, કેમ કે દાદાને લાડ બધું પાણી બાકી છે, એટલે એને ઉપર પાણી જવા દેવું પડે ને દાદાને એને ભરવા હાટું, કેમ કે દાદા ઉપર રહે છે બે જણા, તો એને પાણી ભરવાનું હજુ લાડ બાકી હોય રોજ, તો આપણે ભરી લઈએ ફટાફટ, એટલે ઉપર જવા દઈએ, એટલે એ પાણી ભરી લે. બરોબર.
તો ચાલો, મારે હવે જમવાનું બનાવવાનું છે, તો હું જમવાનું બનાવી નાખું અને તમે વ્લોગમાં બન્યા રહેજો.
હેલો ગાઈઝ, જમવા બેસી ગયા છે. જમવામાં શું છે જો, ભાત છે, પાપડ છે, દાળ છે. ગડુભાઈ ચાલો જમવા. ભાઈ આવો, દાદા ફોનમાં વાત કરશો મારા દાદા એટલે આવો. ગાઈસ જો, અમે તો આઈસ્ક્રીમ લાવ્યા છે આજે અને આઈસ્ક્રીમ ખાવી છે. આ બધા લોકો ખાય છે આઈસ્ક્રીમ અને મને તો કાંઈ કહેતા નથી. જો આઈસ્ક્રીમ ખાય છે, જો ગડુભાઈ બધા આઈસ્ક્રીમ ખાય છે.
સામાન ન ખવાય, તમને દાઢ દુખે. હાલો,
અરે વાહ દીકા વાહ. અમારા ગડુભાઈ કહે છે હવે તો ખાઈ લઈ ભાઈ. સમજ છે લાય મેં કીધું નહીં હોય. એટલે આ કેમ કમી થાય છે? આ સમજ કેમ થાય આમ?
એમ જ છે.
આવું મેં ભાઈ ગામડાના માણસો તો ખબર ન પડે.
તમારે ચશ્મા પડે ભાઈ, તમે દેખાતું
ચશ્મા લગાવો ને સરજી. હાલો આઈસ્ક્રીમ ખાવા બધા, બીજું હું
કેરી ખાવી?
કેરી નથી ખાવી.
કેરી કેરી નથી ખાવી તો મારી માટે આઈસ્ક્રીમ.
હમ નહીં નહીં, તું ખાઈ જા. પછી મને આ નાનું મગજ દુખાય
મને છે ને નાનું મગજ દુખે છે એટલે જ મેં આઈસ્ક્રીમ મંગાવી છે.
હોય તો દુખે.
બપોરનું દુખે છે.
છે. મગજ ચાર છે.
મારે આઈસ્ક્રીમ પડી, સમજી પડી ગઈ.
લે આમાં ક્યાં મગજ, આમાં ક્યાં મગજ હશે?
ઓ બાપરે, આમ જુઓ કેટલું ખરાબ થયું, બાપરે.
મસ્ત આઈસ્ક્રીમ છે. કયો છે, કઈ કંપનીનો? વાળી વેનીલા, વેનીલા આઈસ્ક્રીમ છે ભાઈ.
વેનીલા. અમૂલનો.
આઈસ્ક્રીમ બહુ મસ્ત છે. ચાલો ગાઈસ, તો હવે અમે આઈસ્ક્રીમ ખાઈ લેવી અને પછી મસ્ત મજાની ચોપડી વાંચવા મળી બધા, બરોબર ને? બરોબર
ક્યાંય બરોબર નહીં.
નહીં? તમારે શું કેવું?
તમારે નથી ખાવા એલા? અલ્યો
લાવ લાવ, કઈ જાયમો નહીં બરોબર,
તો ને મારા હાથ રાખો, તમને કઈ નથી દુખતું માથું, મને દુખે છે.
કણી વાવો નથી બરોબર,
હે રેઠું ન ભાવે એમ, રેઠું ન ભાવે એમ.
કણી વાવો નથી, કણી વાવો હોય ને તો સારો ભાવે.
ઘણી વારો તો લઈ જ હોય ઘણી વારો. આ તો મારી બેન લાવી છે મારી માટે. જો મારા હાટુ શેરડી રસ લાવી હતી તે દી, આ વખતે આઈસ્ક્રીમ લાવી.
હમ હમ બહુ હાંસવત, બહુ હાંસવત ને તારી બેન.
કેટલું ખવડાવો પીવડાવો બોલો. બેન છે તો બેન જ હાસે ને, બીજું કોણ હાસે?
તારી નાની છે કે મોટી?
મારથી નાની તોય મને હાસે છે.
નાની છે એમ ને.
તો
મોટી તો હાસી નથી શકતી.
મારથી ભાઈ હંકરાતી નથી.
ક્યારેક રોસ્ટ કરી દેવી હો.
હું કરી રહ્યો છો?
રોસ્ટ.
રોસ્ટ? રોસ્ટ શું કહેવાય? ઈ ગાઈસ ને ખબર ન પડે. રોસ્ટ એટલે શું કહેવાય?
બેઇજ્જતી.
બેઇજ્જતી. ઓહો, મારી બેઇજ્જતી કરી નાખી.
ચાલો ગાઈસ, તો હવે પછી આઈસ્ક્રીમ ખાઈ લેવી અને બ્લોગમાં બનાવી રહીજો.
હુડી પહેરી છે ને એટલે આમ તમારે ગરમી લાગે જ નહીં એટલી બધી, પણ આમ પંખો બંધ રાખો ને ઘડીક તો બહુ ગરમી લાગવા મળે.
સુરતમાં ગરમી દેખાવા મળી છે કાકડું ભાઈ, તમારે કેવી ગરમી પડી જરાક કહેજો.
હા,
એ મારા ઘડિયાળમાં પાવર નથી.
તો કાલે નખાઈ દઈશું, બીજું શું.
કાલ નખાઈ દેજો. કેટલા દિવસથી ખૂટી ગયો છે પાવર.
તમારામાંથી થોડોક પાવર કાઢીને ઘડિયાળમાં નાખી દો.
હા, નાખી કરો, નાખીને કરી નાખો પાવર. ક્યાં તમારા પાવર
એવું હોતા હશે? પોતાનો પાવર આ ઘડિયાળમાં જઈ શકતો હોય તો ચાલુ થઈ જાય.
થઈ નાખી દે ગડું.
કઈ?
ક્યારે મને નખાઈ દેશો?
શું છે ગડુભાઈ, કાલે પેપર છે એમ નથી તમારે?
હા,
કાલે શેનું પેપર છે?
ગણિત અને સંસ્કૃત.
કાંઈ શું છે, વાસી બાસી છે ને?
હા,
તો વાંધો નહીં, તો વાંચે છે ને. તો પછી બોલો બીજું કાંઈ.
કાંઈ નહીં.
આજે કેમ રજા હતી એમ ને?
હા, એક દીની રજા, બોર્ડની પરીક્ષા હોય એટલે.
એ એક દી રજા ને પછી એ બોર્ડ વાળાની પેપર હોય છે તમારે રજા એમ ને?
હા, બોર્ડ વાળાની રજા હોય તો ઈ અમારે પેપર પેપર તો નથી, મૌખિક પરીક્ષા છે.
તમારે તો એ તમારે મૌખિક મૌખિક
ત્યારે ઈવડાને રજા હોય અને ઈવડાને પરીક્ષા હોય તો એ અમારે રજા હોય.
એવું હોય એમ ને.
હા,
બોર્ડની એક્ઝામ હોય એને ઓલ the best.
હા, અને મારા ભાઈને છે એક, અનિકેતને, એને કેવું જાય છે કમેન્ટ કરીને કહેજો.
હા, કમેન્ટ કરી કે યાની કે કેવું તારા પેપર જાય છે, જરા કમેન્ટ કરજે કરજે હો.
બે પેપર વી ગયા.
હા, આજે બીજું પેપર હતું.
અમારા ગડુભાઈ ને બે પેપર વી ગયા મૌખિક કસોટીમાં.
મૌખિકના વે જાય ક્યાં ભાઈ?
આવતીકાલે બે પેપર છે.
હા, એક દિવસમાં બે.
હા, કાંઈ નહીં, બીજું અહીં તો suratમાં ગરમી પડે છે બહુ, અત્યારે તો પડવા મળી છે.
દેહમાં કેવી ગરમી પડે છે કમેન્ટ કરીને કેજો.
ગામડે કેવી પડે છે કહેજો. કેવું છે આપણા ગામમાં હાવજ આવ્યા છે, વાત સાચી છે?
ખબર નહીં,
એટલે મેં રીલ જોઈ હમણાં ઇન્સ્ટાગ્રામમાં કે રતનવાવમાં આંગણવાડી શેરીમાં બે હાવજ આવ્યા છે એમ.
ખબર નહીં, પૂછું જો હે તો તો
કાલે ફોન કરીને પૂછવું છે, આપણા રતનવાવ ગામમાં હાવજ આવ્યા, બહુ કહેવાય. એટલે હાવજ, હા ભાઈ, બે હાવજ મેં રીલ જોઈ યાર.
બે બે હાવજ આવ્યા.
હા, કોમેન્ટ કરજો રતનવાવ, જો કહું મારો વીડિયો જોતા હોય તો કોમેન્ટ કરજો જરાક. હા ભાઈ, હાસુ છે વાત. એવું છે તે બીજું જો આપણા ગામમાં હાવજ આવ્યા.
હે, હાવજના ગામમાં હાવજ, હાવજ રહીને હાવજ થોડા આવે કાંઈ.
હે, હાવજના ગામમાં હાવજ આવ્યા છે.
સિંહના ગામમાં સિંહ આવે છે.
એવું છે ભાઈ. કેમ એના જંગલમાંથી નીકળી ગયા છે ભાઈ?
જંગલમાં ખાવાનું નહીં મળતું હોય.
ઈ બીજા હાવજ ને જોવા આવ્યા હતા.
આપણે અહીંયા જોવા આવ્યા કેવા હાવજ છે, હાવજ તો બધા ગરી ગયા અંદર તો.
હા હા,
હાવજ ને જોઈને હાવજ જ અંદર કરી ગયા.
હાવજ તો બિલાડી નીકળ્યા.
અરે એવું છે, ઓલા દિવસના હાવજ હોય સમજ્યા, રાતના હતા.
હા,
હા હા, ઓલા દિવસના હોય.
આ રાતના રાજા, ઓલા દિવસના રાજા.
એવું હોય.
હા, એવું એવું. કાંઈ નહીં, તો પછી તો પછી બીજું શું કરી, બ્લોગને એન્ડ આપી દઈશું.
હા હા,
ગડુભાઈ એન્ડ આપી દેશી.
સારું, બરોબર, એન્ડ આપી દે.
શું કે?
કાંઈ નહીં, અમારે આજનો વીડિયો
તો ગાઈસ, અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઇબ કરી દેજો. સો સબસ્ક્રાઈબર થઈ ગયા છે હવે છે, એમાંથી થોડાક સબસ્ક્રાઈબર કરાવજો તમારા સંબંધીઓને, થાય તો સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. હા, સપોર્ટ કરજો.
બાકી તો કાલે મળશું હવે. અને હા, જો તમને લાગતું હોય કે સાચુમાં સિંહ આવ્યા હશે તો કાલે અપડેટ મળી જાય તમને કે આવ્યા છે કે નહીં.
હા હમ હા, કાલે મળી જાય બ્લોગમાં.
કાલે વ્લોગમાં બન્યા રહેજો.
સારું, તો પછી
કાલનો વ્લોગ જોવો જોઈશો એટલે તમને ખબર પડશે કે સાચુમાં સિંહ આવ્યા હતા કે નહીં.
હમ
કાલે મળશું તો હવે બાય.
સારું, તો કાલે નવા બ્લોગમાં મળીશું.
જય વીરબાવજી.